હું રાજનીતિ જરા પણ નથી જાણતો અને મને એટલી ખબર છે કે ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આ જન્મભૂમિ છે અને આ જન્મભૂમિ પર પોરબંદરની જનતા છે તે હવે ક્યાં રાજનેતા પર વિશ્વાસ કરશે? નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંગોર. કાંધલ જાડેજા જેઓ આ વિસ્તારના કદાવર નેતા છે, પોરબંદર લોકસભામાં પણ તેઓ દાવેદારી નોંધાવી શકે છે, લલિત વસોયા પણ દાવેદારી નોંધાવી શકે છે અને મનસુખ માંડવિયાને ક્યાંક ને ક્યાંક હારનો ડર તો સતાવી રહ્યો છે, કારણ કે સામે કદાવર નેતા કાંધલ જાડેજા છે અને સામે લલિત વસોયા પણ છે. એટલે porbandar loksabha ભાજપને જીતવી આટલી પણ આસાન નથી. જી આ દોસ્તો, આજે આપણે porbandar loksabha વિશે વાત કરવી છે. porbandar loksabha ખૂબ એવી સરસાતી lok sabha છે અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાને અહીંયાથી જાહેર કર્યા છે. mansukh mandaviya એક પાટીદાર, એક મજબૂત ચહેરો છે, જેઓને અહીંયા પોરબંદરની lok sabha પરથી ચૂંટણી લડાવવામાં આવશે. હવે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસમાંથી કયા ઉમેદવાર હશે તેની આપણે વિગતવાર વાત કરવાના છીએ. પહેલાં એ સમજી લઈએ આપણે કે આ porbandar loksabha છે અને પોરબંદર લોકસભાની નીચે 7 વિધાનસભા આવે છે. ખાસ કરીને ગોંડલ, જેતપુર, ધોરાજી, porbandar, કુતિયાણા, માણાવદર અને કેશોદ. જેમાં વાત કરીએ તો પોરબંદરના ધારાસભ્ય arjun modhavadiya જેઓ કોંગ્રેસ પક્ષ સાથે હતા, પરંતુ તેઓએ કોંગ્રેસ પક્ષમાંથી અને ધારાસભ્ય પદ પરમાંથી રાજીનામું આપી દીધું છે અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. બીજી હતી માણાવદર બેઠક. માણાવદર બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી હતા. તેઓએ પણ કોંગ્રેસ પક્ષમાંથી અને પોતાના ધારાસભ્ય પદમાંથી તેઓએ રાજીનામું આપી દીધું છે. હવે બેઠક બચી છે કુતિયાણા બેઠક, જ્યાં એનસીપીના કદાવાર નેતા એવા કાંધલ જાડેજા છે, જેઓ બે ટર્મથી ધારાસભ્ય છે, પરંતુ તેઓએ આ વખતે એનસીપી સાથે થોડે વાંધાકૂટને લીધે તેઓએ હવે એનસીપી પાર્ટી છોડી દીધી છે અને તેઓએ સપા સમાજવાદી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય બન્યા છે. આ કાંધલ જાડેજા ખૂબ મોટું નામ છે તેના વિસ્તારની અંદર અને ખૂબ કદાવર નેતા ગણાય છે. હવે આ 7 વિધાનસભા છે, જેમાં જેની lok sabha છે porbandar loksabha, જેમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર મનસુખ માંડવિયાને જાહેર કર્યા છે. હવે કોંગ્રેસના ઉમેદવાર કોણ? હા મિત્રો, ખાસ કરીને કોંગ્રેસના ઉમેદવાર અત્યારે જોવા જઈએ તો લલિત વસોયા, ત્યારે તેનું નામ અત્યારે મોખરે છે અને ટૂંક સમય પહેલાં, થોડા દિવસો પહેલાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેમાં લલિત વસોયા કહી રહ્યા છે કે પોરબંદર લોકસભાની અંદર કોંગ્રેસને કોઈ મજબૂત ચહેરો નહીં મળશે તો હું ચૂંટણી લડવા તૈયાર છું. એટલે ખાસ કરીને અહીંયા સમીકરણો બેઠે છે કે લલિત વસોયા કોંગ્રેસમાંથી તેઓ અહીંયા દાવેદારી નોંધાવી શકે છે અને તેઓ આ લોકસભાની ચૂંટણી મનસુખ માંડવિયાની સામે લડી શકે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો 2019ના સમીકરણ મુજબ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાંથી રમેશ ધડુક હતા અને તેની સામે પણ લલિત વસોયા હતા.
તે ચૂંટણી લડ્યા હતા અને રમેશ ધડુકને ભારતીય જનતા પાર્ટીમાં 5,63,841 મતો મળે છે, જેની સામે કોંગ્રેસને 3,34,000 ખાસ કરીને 58 જેટલા મતદાન મળે છે. હવે જોવાનું બાકી રહી રહ્યું કે લલિત વસોયા મેદાને ઉતરે છે તો શું તેની જીત થશે કે હાર થશે તે જોવાનું બાકી રહ્યું, તો પોરબંદરની જનતા બતાવશે. પરંતુ ખાસ કરીને આ porbandar બેઠક એક એવી બેઠક છે જ્યાં પાટીદાર સમાજ અને મેર સમાજનું ખૂબ મોટી સંખ્યામાં પ્રભુત્વ ધરાવે છે અને ખાસ કરીને કાંધલ જાડેજા જેઓ આ વિસ્તારના કદાવર નેતા છે, પોરબંદર લોકસભામાં પણ તેઓ દાવેદારી નોંધાવી શકે છે, લલિત વસોયા પણ દાવેદારી નોંધાવી શકે છે અને મનસુખ માંડવિયાને ક્યાંક ને ક્યાંક હારનો ડર તો સતાવી રહ્યો છે, કારણ કે સામે કદાવર નેતા કાંધલ જાડેજા છે અને સામે લલિત વસોયા પણ છે. એટલે porbandar loksabha ભાજપને જીતવી આટલી પણ આસાન નથી. અને c r patil કહેતા હોય કે અમે 5 લાખના લીડની માર્જિનથી અમે દરેક સીટો જીતવાના છીએ, તો પાટીલ સાહેબને પણ સમજવું જોઈએ કે આ porbandar loksabha એક એવી બેઠક છે જ્યાં 5 લાખની લીડ મેળવવી એ પણ કોઈ આસાન નથી, કારણ કે સામે એનસીપી અને ખાસ કરીને હાલ તો અત્યારે સપાના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય છે કાંધલ જાડેજા, તેઓ પણ આ porbandar બેઠક પર મેદાનમાં ઉતરી શકે છે. એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં તે હાલ અત્યારે ચિંતામાં મુકાઈ ગઈ છે કે હવે મનસુખ માંડવિયાને અહીંયા તો મેદાને ઉતાર્યા છે, પણ હવે વિજેતા કોણ થશે?